બિહારમાં ફરી એક વખત એનડીએની સરકાર બનવા જઈ રહી છે. જે જાદુઈ આંકડો છે, એકસો ને એકત્રીસ કરતા વધુ બેઠકો પર એનડીએ હાલ આગળ ચાલી રહ્યું છે, જ્યારે સૌથી મોટા પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી એ સડસઠ જેટલી બેઠકો પર હાલ આગળ ચાલી રહ્યું છે. એનડીએ નો મેજિક ફિગર એકસો ને બત્રીસ થયો છે, જ્યારે બીજા નંબર પર સૌથી મોટો પક્ષ એ જેડીયુ બની ગયો છે. જી હા, આરજેડી ત્રીજા નંબર પર જતું રહ્યું છે. સત્તાવન બેઠકો સાથે નીતિશ બાબુની પાર્ટી હાલ આગળ ચાલી રહી છે, જ્યારે ત્રીજા નંબર પર આરજેડી, ચોથા નંબર પર Congress, પાંચમા નંબર પર એલજેપી ચિરાગ પાસવાનની પાર્ટી અને એક બેઠક પર બીઆઈપી પાર્ટી આગળ ચાલી રહી છે. પ્રશાંત કિશોર ને મહા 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 નુકસાન એ બિહારની જનતાએ આપ્યું છે. પ્રશાંત કિશોરનું ખાતું પણ માંડ માંડ ખુલે તેવી પરિસ્થિતિમાં અહીં જોવા મળી રહી છે. મહા નુકસાન એ પ્રશાંત કિશોર, જો કે પ્રશાંત કિશોરે એનડીએને ફાયદો કરાવ્યો હોય એવું હાલના પરિણામોમાં દેખાઈ રહ્યું છે. મહાગઠબંધન એકોતેર બેઠક પર, એનડીએ એકસો ને બત્રીસ બેઠકો સાથે આગળ ચાલી રહ્યું છે. એકત્રીસ બેઠકો પર લગાતાર જે મહાગઠબંધન છે બઢત બનાવી રહ્યું છે, જ્યારે ગયા પરિણામોની દ્રષ્ટિએ અઠ્યાવીસ બેઠકો પર મહાગઠબંધનને નુકસાન છે, જ્યારે એકત્રીસ બેઠકો પર એનડીએ આગળ. ભારતીય જનતા પાર્ટી સૌથી મોટો પક્ષ, એસી કરતા વધુ બેઠકો ભારતીય જનતા પાર્ટીને શરૂઆતી રૂઝાનમાં મળે તેવું દેખાઈ રહ્યું છે. જેડીયુને સાઠ કરતા વધુ બેઠકો મળે તેવું દેખાઈ રહ્યું છે. આરજેડી સિત્તેર કરતા વધુ બેઠકો મળે તેવું દેખાઈ રહ્યું છે અને Congress એ દસ બેઠકો પર સમેટાઈ જાય તેવી હાલ શક્યતાઓ દેખાઈ રહી છે. મુખ્યમંત્રી, બિહારના જે મુખ્યમંત્રી છે તેમને ત્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. Nitish Kumar ની જે તમામ જે સુરક્ષા છે તેમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. ભ્રષ્ટાચાર, બેરોજગારી સહિત અનેક મુદ્દાઓ, લોભામણી લાલચો, જાહેરાતો, આ બધું જ ન ચાલ્યું. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી અને એનડીએનો જાદુ ચાલ્યો. મિત્રો, ન્યૂઝરૂમ ગુજરાતને તમે દરેક પરિણામોમાં આ જ પ્રકારે પ્રેમ આપ્યો છે, ત્યારે ખાસ ન્યૂઝરૂમ ગુજરાતને આપ તમામ અમારા યુટ્યુબ, ફેસબુક ના પેજ પર લાઈવ નિહાળી રહ્યા છો તો અત્યારે જ અમારી ચેનલના બેલ આઇકન પર દબાવી અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે પણ મિત્રો અત્યારે અલગ અલગ લિંક પર એક હજાર કરતાં વધારે લોકો એ ન્યૂઝરૂમને લાઈવ જોઈ રહ્યા છે, ત્યારે ખાસ આપ ન્યૂઝરૂમ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે જાદુઈ આંકડો છે એકસો ને સાડત્રીસ પહોંચી ગયો છે, એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીનું મેં પહેલા કીધું કે એંસી કરતાં વધુ બેઠકો, એકોતેર બેઠક પર ભાજપ સૌથી મોટો પક્ષ, અઠ્ઠાવન બેઠકો સાથે જેડીયુ બીજા નંબરનો પક્ષ, છપ્પન બેઠકો સાથે આરજેડી. અહીં Tejasvi yadav અને રાહુલ ગાંધી એ બંને એ ધોવાઈ ગયા હોય રાજનીતિમાં એવું હાલ લાગી રહ્યું છે. છપ્પન બેઠકો સાથે આરજેડી એ ત્રીજા નંબરે અને નવ બેઠકો સાથે, જો કે આ તમને કહી દઉં આ શરૂઆતી રૂઝાન છે, પરંતુ શરૂઆતી રૂઝાનમાં પણ એનડીએ એકસો ને સાડત્રીસ બેઠક પર હાલ આગળ ચાલી રહ્યું છે. આ જાદુઈ આંકડો ક્યાં પહોંચે નવાઈ નહીં, કારણ કે જેટલા મોટો નંબર એવડી મોટી સરકાર અને એટલી મજબૂત સરકાર, પોલિટિકલ સરકારે કોઈના ઇન્ફ્લુઅન્સમાં ના આવવું પડે એ કદાચ સરકારો માટે સૌથી મોટી બાબત હોય છે. અને જેટલા નંબરો એટલું સરકાર એ સારું કાર્ય કરતી હોય છે. એમાં BJP એકોતેર બેઠક પર આગળ અને ત્યારબાદ અઠ્ઠાવન બેઠકો પર જેડીયુ અને આરજેડી બંને એકબીજાને કાંટેકી ટક્કર આપી રહી છે. પરંતુ BJP ના ટક્કરમાં Congress એ દૂર દૂર સુધી ક્યાંય નથી અને કોંગ્રેસનો ફરી એક વખત બિહારમાં સફાયો થતો હોય એવું દેખાઈ રહ્યું છે. ભાવિક.
જી જી કિશન, તો જે રીતે અત્યારે એનડીએ ને એકસો ને સાડત્રીસ સીટો સાથે સતત આગળ જોવા મળી રહી છે. મહાગઠબંધનમાં સીટોમાં ઘટાડો થયો છે. ચિમ્મોતેર આંકડાઓ દર્શાવવામાં આવ્યા હતા, પરંતુ હવે એ સિત્તેર જઈને અટકી છે. તો સાથે જ જનસુરાજ પાર્ટી કે જેમાં ચાર સીટ દર્શાવવામાં આવી હતી, પરંતુ જેમ જેમ ઈવીએમ ખુલી રહ્યા છે, મશીનો ખુલી રહ્યા છે, એમ એમ ગણતરી થઈ રહી છે અને આ ગણતરી જે છે તે ધીમે ધીમે ચાલી રહી છે, પરંતુ જે આંકડાઓ ચેન્જ થઈ રહ્યા છે એમાં સતત ને સતત ક્યાંક ઉતાર ક્યાંક ચઢાવ જોવા મળી રહ્યો છે, પરંતુ એકદમ ઉતાર એ એનડીએમાં જોવા મળી રહ્યો છે. એકસો ને પંદર થી સીધી એકસો ને સાડત્રીસ સુધીની સીટો એ હાલ શરૂઆતી વલણમાં એ એનડીએ ને મળી રહી છે. તો મહાગઠબંધનમાં ચિમ્મોતેર સુધીનો આંકડો પહોંચ્યો, પરંતુ જેમ જેમ ઈવીએમ મશીન ખુલ્યા તેમ તે એ સીટમાં પણ ઘટાડો થયો છે. સિત્તેર બેઠકો પર અત્યારે મહાગઠબંધન જોવા મળી રહ્યું છે. જનસુરાજ પાર્ટી ત્રણ બેઠકો પર જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો એકસો ને પચીસ બેઠકો પર, એકસો ને પચીસ થી વધુ બેઠકોથી એનડીએ જે છે તે સતત આગળ જવા મળી રહ્યું છે. મહાગઠબંધન બોતેર બેઠકો પર આગળ જોવા મળી રહ્યું છે. તેજસ્વી અને નીતિશ બાબુ વચ્ચે જોરદાર કાંટે કી ટક્કર જોવા મળી રહ્યું છે. ભત્રીજા પર ચાચા નીતિશ ભારે પડી ગયા છે. જી હા, જે મોદી કે નરેન્દ્ર મોદીને જે લોકો પ્રવાસ કર્યો, બિહારની જનતા કે જેનો મિજાજ જાણવા માટે કેટલાય નેતાઓ એ ગુજરાતથી બિહાર પણ ગયા હતા, બિહારીઓ જોડે રહ્યા પણ છે, ત્યાંનો મિજાજ પણ એમણે જાણ્યો છે અને જીતના પૂરા પ્રયાસ તમામ પક્ષોએ ત્યાં કર્યા છે. પરંતુ બિહારની જનતા, એ બિહારીઓ કે જેણે છઠ મહાપર્વનું એ ઉજવણી કરી અને પછી જે મતદાન ચાલુ થયું ને જે ભીડ ઉમટી છે, મતદાન કર્યા બાદ સૌ કોઈની નજર હતી કે આજે ચૂંટણી પરિણામમાં બિહારની જનતાએ કોને ચૂંટાવ્યા છે.